અલ્યા મેં તો ભાગીદાર એવો રાખ્યો છે ને, આ કોઈ કરતો નથી. હવે આ નળિયું એમને એમ પડી છે, આ રાયડો હુકાઈ રહ્યો છે, મારો ઓછો સિંહ થઈ ગયો, પાતોય નથી કે. અલ્યા કાળો, એ કાળો,
આયો.
જઈ ગયો અલ્યા?
આયો.
મારો ઓછો બસ એટી કેટી થઈને ફર ફર કરે આખો દાડી, કોઈ કોમ કરતો છે ને.
છે શેઠ.
એટલે ચઈ ગયો તો તું?
હું તો ઓટો મારવા જતો ગામમાં.
અરે પણ આ રાયડો હુકાય છે ને તું પાવતો નથી. આ લેટરો એમને એમ પડી, તને ફુવારો હમા કરવાનું કીધું
પાવત તે શું રાયડો? આખો દાડો પાય પાય કરવાનો રાયડો, તું પડાનો રાયડો.
ના પડે, કોઈ પાવો પડે ના કઈ પાછા લેવો શું?
કોઈ નહીં મળ્યું છે આવે ઈ.
એવું ના ચાલે ને, કોમ તો કરવું પડે.
કોમ તો કરંટ જીવ ન કરતા કોમ.
કોઈ કરતા નથી. આ ભલે આ લેટરો ને તેમને એમ પડી હતી.
ઈ તો પડી હોય લેટર તો વધારાની પડી હોય.
તમે યાર ભાગ શું રાખશો હવે?
કોઈ અમારે કોઈ ભાગ ન રાખો તમે, કોઈ હાલતા નથી, પૈસા ના હાલતા ટેમ સર.
એમ ભાઈ પૈસા ના મળે, કોમ કરવું પડે. કોમ કરો તો પૈસા મળે.
આ ગોમાં લાવું તો શું પૈસા ને પૈસા વાપરવાના? તે ડીસે લાવવું હોય તો
પૈસા આખો દાડી થોડા વાપરવાના હોય, કમાવવું પડે પૈસા પેલા તો.
આ ક્યાં વાવો તમે? પૈસા હારું વાવો તો
વાવત પણ હજી તમે પાયો નથી હજી તો.
એ પાવશે બોઈ તો લે અમારે 50,000 રૂપિયા હેડો હાલો હવે.
50,000 હાલ તો કોઈ ના મળે. રાયડો વાઢીને રાયડો વેચે ને ત્યારે મળશે.
કોઈ રાયડો મારે તો હમણાં હોય 50,000 ઉભા ઉભા તો હોય 50,000.
હાલ તો કોઈ થાય એમ નથી 50,000 નું.
તો કોઈ નહીં, બધા હેડ્યા, અમારે ભાગ ન રાખો.
હારું તો બીજું તો શું, કદી હમણાં આવતો નહીં વધારથી મારે આખો રાયડો બગાડ્યો છે.
અમે તો ઘણી ગોમાં નોકરી મળશે. એ તો ગોમાં તો ઘણી નોકરી મળે. આ મને જે હમણાં નોકરી નોકરી ખાલી ગોમાં ફરશો તોય
ક્યાંથી યાર આવા ને આવા ભાગીદાર મન તો મળે છે ને. આ મારે તો રાયડો એમ ને એમ બાલ્યો પ્રો છે. હવે કોક કરવું પડશે એના હારું.
ભાગમાં કોઈ મહત્વ નથી. હવે ભાગમાં આ ભાગી રખવરાય ના. આ આખો દાડો ઓલું કે ઓલું ફુવારો ચાલુ કરીને પેલું કર ને થાજો મોં. મારા તો ભાઈ રખડવા વધારે દોવે. અમારે બધા આવું છે ભડલા કાન ને શિમલા કાન દાવું છે.
અરે અરે કોણ છે તું? ભારતો નહીં લે આપ કે છે?
તું કોણ છે?
ફોન કરું હું થોડી વારમાં.
કોણ છે?
હું તો ગમે એવો, તું કોણ છે? આપ કે ખબર નહીં પડતી તને?
આ ગોમનો મુખિયો હું.
અલે આ શેઠીઓ છે, આ જેમ તેમ નહીં કરોડો રૂપિયાનો માલિક છે.
આ તારા વાત ઘણા આવે મારા દાડે 1056 ફરતા હોય મારા આગળ આગળ.
અલે તું હાલતી નો થા, હાલતી નો સોનો માનો.
હે નેકલ નેકલ ઉધી. તું નેકલ નેકલ ઉધી.
અલે લાફડા ઉપર હમણાં નેકલ નાખ હમણાં.
આયો આ બે આયો કાળી અમે લડાવા વાળું. નેકલ નેકલ હેડ.
એ હમણાં તું ખોટા વ્યક્તિ થી પંગો લે પાછો.
આયો ઓળી. આ તારો જેટલા આવે તેટલા હેડ નેકલ. હમણાં લાફડા આવજો હોય નેકલ નેકલ.
હટ નકલ થી
આઈ ગયું.
તારા જેવા ચેટલા આવે ચેટલા હેડ હેડ.
નેકલ નેકલ હેડ. આયો બીજું લડાવા હારું.
શું કરે બધા?
આપી ચમ આયા છે?
ફુવારા હમ કરો.
તો ઈ કરું છું.
કરો તો હમ કરો, ફટાફટ પહોંચાડવા દે. ઓલા ક્ષેત્રે ખબર છે? બધો માલ કંપનીમાં ડાયરેક્ટ ક્ષેત્રમાં જવાનું છે, ખબર છે ઓલે?
આખો દાડી કોમ કરી કરીને થાકે તો શું પૈસા તો ભાળતા નથી, કંપની કેટલા માલ પોગાડવા.
પહોંચાડવા પડશે, શેઠ કીધું છે એ તો કરવું પડશે.
શેઠ આવશે હમણાં પાછા ભાળવા હો.
શું ફુવારા?
હા જ નહીં.
તો તે તો ત્રણ હમા કર્યા છે.
ત્રણ કીધા જ તો લાગી, ત્રણ કર તો બીજે તો પડ્યા છે ને.
એટલે તો આ ગઈ.
લે.
આ નળિયું કરવાની છે હમી.
નળિયું તો પાસે કરશે, હાલ તો શક પડી.
એવું છે.
હા.
શું કરો લે બધા, શું કરો છો?
અને
આ શું ધંધા મળ્યા છે આ?
કોઈ દે ભલે ફુવારા હમા કરે છે.
ફોરામાં કરો છો?
ઓય.
પગાર કેટલો હાલે?
પગાર?
હા.
કોઈ નહીં, 500 રૂપિયા હાલે.
500 રૂપિયા પોઈ રે.
તું એટી ગાડી થઈને ભરા છે?
હું તો હમણાં તો ગોડા પૈસા છાપું.
ના હોય. શેમ?
હું તો હમણાં કોમી એટલે પૈસા પૈસા.
અમને લઈ જાય ને તો તાર ભેગા તો હારું કોમ મિલશે તો.
લેડો.
નાસ્તા.
તમે તો આ કોમ મેલો મારે હેડો, તમે હમણાં પૈસા પૈસા હમણાં હોદના તમે આવડા પૈસા લઈને આવજો આવડા બધા.
એવું એમ?
એટલે તું
હેડો તો ઈ હતા તારે.
તો આપણા પટ્ટન મટન આપણા બૂટ ની
પટ્ટો પહેરી ફરે છે. ઓ તારી.
ના જ ફુવારા નહીં, આજથી આપણે આવું કામ કરવું જ નહીં.
એ બૂટ અમેરિકા બૂટ લાવ્યો છે.
નહીં હેડો.
તમે આ કોમ ના મારે હેડો, મારા મોટા મોટા કોન્ટેક્ટ.
એવું એમ?
તો હમણાં એ કંપની હેડો તમે.
હેડો તો.
શેઠ છો પૈસે વાળો.
એવું એમ?
એવું છે એમ?
આમ ચાર પાંચ પૈસા લીધેલા તો એને ખબર ના પડે કે આ ચાર પૈસા લઈને હેડ્યા બા.
પગાર કેટલો તમારે?
ઓહો.
મારો પગાર ઘણો છે પગાર તો.
કેટલો ભાઈ?
અમે કેટલો પગાર લવરાવશે?
તમે તમારા આવડા બધા પૈસા લાવું તમે હોદના હમણાં ઉપાડ, ડાયરેક્ટ ઉપાડ,
ઉપાડ લવરાવે ડાયરેક્ટ.
આવડા બધા કે છે, આવડા બધા હતો
ડાયરેક્ટ ઉપાડ હેડો. તો તમે ઉપાડી દો એટલા પૈસા લાવરાવું.
ઓ તારી.
તો ગાડી બોલાવે છે.
આ તો શેઠ ગુડ ફરે છે ને.
તો મારે તો હમણાં જલસા જ દે આપણે તો.
તું તો હમણાં રખડતો તો રાયડા.
હું આ ભાગ ને ભાગ છૂટે હલો કરી નાખ્યો.
એવું છે એમ?
તો
એટલે હેડ તો તું ટોળો હેડ.
લેડો લેડો.
પૈસા.
સીઠીઓ મજૂરી આવતો હતો ને ઈટું ઉપડાય ઉપડાય કરે છે. પાછો ભાગો જ ભરી હવે તો. પટીજી પપ્પા મારા છે આખો સીધા દોડા રહ્યો. પટીજી ગમ બેહો આપણે તો આજ તો.
गिरीश का सुनने का गाना.
નવરા થાય તો કોમ થઈ રહ્યું.
ઓ દોસ્તાર, કેમ છો?
કોણ તમે? હા.
હા,
તેમ આયા?
અમે કોમ હારું ફરતા, એક નોકરી હારું.
નોકરી હારું?
હા.
ઓય.
ઓય, નોકરી હારું આયા.
આ ઈટની ફેક્ટરીમાં આયા?
તો
શું મળશે?
તમે કેટલા પૈસા આલે?
300 રૂપિયા આલે છે. તમે કેટલા આલે?
એટલે 500 તો છોડીને અમે આયા છે.
300 થોડી 500 કમાવા આયા ઓય.
એટલે અરે ના કાળીએ કીધું તું કે હેડી કે ઇંજે બિલ ફડાવા રખાયું કે.
આ ઈટની ફેક્ટરી છે.
હા, એમ કીધું કે બિલ ફાડવા રખાવરાયો.
આપણે ઓથી વાત નહીં કરવાની, શેઠથી વાત કર.
આ બિલ છે તો ફાડાવે તો ત્યાં વાત કરી છે.
હેડો. એ શેઠથી
તો શેઠિયા પાસે
જો તો શેઠિયા ભાઈ હેડો.
ખાલી ઓફિસ છે, ઓફિસ વાળો છે.
આ રહી ઓફિસ હોય શેઠની. હા, આગળ રી મારી
મોરે ઓફિસ છે.
ઓફિસ ને ભાઈ કમે આયા.
આ પહેલી વખત આયા હતા ઓફિસ ભાઈ શેઠની.
તું દાદા અમે આટલે ઉભા છે.
હેડો તમે હેડો ને.
ના ના, તું દાદા.
ના ના.
તું આવ્યો કેમ? અહીંયા આવ્યો કેમ?
હું નોકરી આવ્યો શેઠ આવ્યો.
શેની નોકરી?
નોકરી આ કોમની.
તું રસ્તામાં ભેગો થતા તો બહુ મોટી મોટી ફાડતો હતો.
એ ભૂલ થઈ છે, ભૂલ થઈ ગઈ. હવે નહીં કરો, હવે આવું નહીં થાય.
અલા એ, આને ઘૂસવા કેમ કીધું દીધો અંદરથી?
ભૂલ થઈ ગઈ છે, હવે નહીં થાય આવું.
શેઠ, આ તો એમ કહેતો હતો, હું બિલ ફાડો.
અલા બિલ ને બિલ ને આને ફાડવાનો છે. ચાલો ને બિલ નહીં ફાડવાનો.
શું શું છે શેઠ?
અલા સાલું હમણાં મને રસ્તામાં ભેગું થયું હતું, સારું ટાણી કરતું હતું.
હા
હાલ બરાબર બરાબર, રેવા દે રેવા દે. આયો જ કેમ તું?
નોકરી આવ્યો શેઠ આવ્યો. નોકરી આવ્યો.
ક્યાને ક્યાને મેલો તને ક્યાને?
હું આશા શેઠ.
અને બે જણા આ કોણ છે? આ તું કોણ?
એ નોકરી આવ્યો.
તું મને મારવા લઈને આવ્યો છે?
ના ના શેઠ, નોકરી આવ્યો લઈને આવ્યો હતો.
હા, તો મારવા લઈને આવ્યો છે મને.
ના ના શેઠ, નોકરી આવ્યો લઈને આવ્યો હતો.
અલા પકડ આને.
શેઠ, શેઠ, શેઠ એમ આવે છે.
આ બે મારો લા, બોલો પથ્થર મારો લા. બોલો જા લે.
શેઠ, એ તો મજૂર છે.
શેઠ, જાય શેઠ, હવે નહીં થાય બીજા કોણ.
આ શેઠ મજૂર કહેતો હતો.
આ છોડ મારો. તું શું કહેતો હતો કે તારા જેવા જેવા તો કેટલા આવે ને કેટલા જાય એટલે શું બોલ?
કોઈ શેઠ મેં તો ઓળખ્યા નતા તમને.
આ હું કહેતો કે કરોડો રૂપિયાનો માલિક છું મોલ્યા.
આ તમે નોકરી રાખો ને હવે શેઠ.
નોકર વોકર તને ના રાખી લ્યા.
ખાલી બિલ લખશું, ખાલી બિલ ફાડશું ભો.
બિલ બિલ કોઈ નહીં. અલે મને મજૂરી કરાવડાવ.
એટલે હું એટલું પાડું, તને ક્યાં બિલ ફાળવા રાખું?
પોચ ધોરણ પાસ દો.
અલા પોસ આપણી પાસે હોય કે 10 આપણી પાસે હોય, એટલે આને તો ઓને કાળી કોથળી નાખો.
એ હું 10 પાસ તો આ બીજો ના પાડતો હતો?
હવે નહીં થાય હવે.
તો તું ચાના અમે લપકા કરી જોઈ તને ખબર છે?
મને આજની દાડે જવા દો. ના નહીં શેઠ, નહીં ખબર.
આ ઓન પૂછ કે આ માણસ કોણ છે એ ખાલી પૂછ.
લાખ રૂપિયા માણસ છે શેઠ, લાખ રૂપિયા.
તને નોકરી રાખવાનો જ નહીં.
લે ના, નોકરી રાહું શેઠ.
ના ના, તું નીકળ છે ને, હટ. અને કોઈ દિવસ જોવા ના મળે તો તું મારી હમે આવતો નહીં, ના કે તારા બેડા ફાડી નાખીશ.
પથ્થર ઝાપડું છે થોડું થોડું બરો.
અરે રેવા દે રેવા દે, એટલે જા તો કર ને, ગરીબ છે.
गिरीश का सुनने का गाना।
શું લાફડા રે, શું લાફડા શેઠ, તો ખબર નથી. આ તમે શું કરતા અહીંયા?
લીધી નોકરી.
શું નોકરી આલે?
ચમ
લાફડા આવે શું?
તે તો અમારી નોકરી ખોરવરાઈ ને, અમે તો 500 રૂપિયા જાતા હતા ઈ.
એ બધા જબ્બર માર્યા છે મેં તો તો ખરી.
શું મને તમે લીધા ફોર ફીટ કરવાનું ફોર.
હા, તને અમે
અલ્યા અમને ખોરાઈ, અમને ખોરાઈ કે
હા.
ગોરે
તો નોકરી, એ નોકરી લેતા હતા.
હા, આખી નોકરીની પથારી ફેરી નખવરાઈ, આપણી 500 રૂપિયા હાજરી ખોરવરાઈ મને તો.
હવે બધા શું કરશે?
હવે તો આપી છે રાયડો વાઢવા કોકને.